ટ્રાફિકની સમસ્યાને દૂર કરવા અમદાવાદના પૂર્વ ઝોનના ભાઈપુરા વોર્ડમાં દબાણો કરાયા દૂર. ભાઈપુરા હાટકેશ્વર વોર્ડ અને અમરાઈવાડી વોર્ડમાં ટીપી રોડ ખોલવાની કામગીરી કરવામાં આવી રહી છે. રોડ પહોળો કરવા ભાઈપુરા હાટકેશ્વર વોર્ડમાં 120થી વધુ દબાણો પર પ્રશાસને બુલડોઝર ફેરવી દીધું. ડિમોલિશનની કામગીરીમાં 5 જેટલા કમર્શિયલ પ્રકારના બાંધકામોને એસ્ટેટ વિભાગના સ્ટાફ, ખોખરા પોલીસ, દબાણ વાન, ખાનગી મજૂરો, જેસીબી અને બ્રેકર મશીનની મદદથી જમીનદોસ્ત કરાયા. રહેણાંક અને કમર્શિયલ મિલકતો તોડીને 12 મીટર પહોળાઈનો રોડ જાહેર જનતાની અવરજવર માટે ખુલ્લો કરવામાં આવ્યો. ટ્રાફિકની સમસ્યાને દૂર કરવા અમદાવાદના પૂર્વ ઝોનના ભાઈપુરા વોર્ડમાં દબાણો કરાયા દૂર. ભાઈપુરા હાટકેશ્વર વોર્ડ અને અમરાઈવાડી વોર્ડમાં ટીપી રોડ ખોલવાની કામગીરી કરવામાં આવી રહી છે. રોડ પહોળો કરવા ભાઈપુરા હાટકેશ્વર વોર્ડમાં 120થી વધુ દબાણો પર પ્રશાસને બુલડોઝર ફેરવી દીધું. ડિમોલિશનની કામગીરીમાં 5 જેટલા કમર્શિયલ પ્રકારના બાંધકામોને એસ્ટેટ વિભાગના સ્ટાફ, ખોખરા પોલીસ, દબાણ વાન, ખાનગી મજૂરો, જેસીબી અને બ્રેકર મશીનની મદદથી જમીનદોસ્ત કરાયા. રહેણાંક અને કમર્શિયલ મિલકતો તોડીને 12 મીટર પહોળાઈનો રોડ જાહેર જનતાની અવરજવર માટે ખુલ્લો કરવામાં આવ્યો.